અમે બે હજાર ચારમાં અમેરિકા ગયેલા, એ વખતે એક હરિભગતની ઘેરે ઉતારો. હવે એ હરિભગતની ઘેરે ગયેલા, ઉતારો ઉતારો ને હે મોટો આમ આપણે આ છે ને અત્યારે રાકેશભાઈનું ફાર્મ એવડું મોટો એનો બંગલો, એવડામાં ઉતારો કરે. પછી રાત્રે બે બેઠા હતા ને સત્સંગ કરતા હતા. સંતો બધા પોઢી ગયા, ભાઈ હું પાર્ષદમાં હતો, સત્સંગ કરતા હતા. સત્સંગ કરતા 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 એણે એક વાત મને સામેથી કીધી. મને કે ભગત મારે તમને વાત કેવી છે. મેં થયો ને એ કે સ્વામી અત્યારે જે આ બંગલામાં રહી છે ને એ વરદી પેલા બંગલામાં અમે ન હોત, અમે રોડ ઉપર હોત સ્વામી. મેં કેમ એમ? એનું કારણ એ કે આ મારા ઇસ્ત્રી મારા ઘરનાને કરવી કરતા હતા. શું કરતા હતા? ઇસ્ત્રી કરતા હતા. અને ઇસ્ત્રી ચાલુ મૂકી અને રસોડાનું કામ કરવા ગયા ને તે ઇસ્ત્રીનું નામ ભૂલાઈ ગયું, મારે ઇસ્ત્રી કરવાની છે, ચાલુ મૂકીને આવી છે. અને ઇસ્ત્રી પાછી કપડા ઉપર આમને એમ રહી ગઈ. એટલે ગાદી આવે ને ઇસ્ત્રી કરવાની ઊભા ઊભા, એ ગાદી ઉપર એમને એમ રહી ગઈ ચાલુ ઇસ્ત્રી. અને હું તો બહાર ગયેલો, પછી તો મારા ઘરના રસોઈ કરીને એ પણ બહાર ગયેલા. અને મળ્યો અલાર્મ વાગવા, ધુમાડો એટલો બધો એટલો બધો ધુમાડો એટલો બધો ધુમાડો થયો, અલાર્મ મળ્યો વાગવા. અને આમ જોવો ને તો વાસ્તવિક એના કારણે આગ પણ લાગી ગયેલી, આગ લાગી ગયેલી. રાડે રાડ ને બે ચાર બંબા આવી ગયા કે આ બંગલો હળગ્યો હળગ્યો, બારીમાંથી એમાં ધુમાડા એટલા નીકળે બધું. બે ચાર બંબા આવી ગયેલા ને બધા દોડી દોડીને આવ્યા ને હું મને કોલ આવી ગયો ને હું આવ્યો. મારા ઘરના તો રડવા મળ્યા. મને હૃદયમાં દુઃખ થઈ ગયું કે હાર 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 કે આજ આપણું બધું વહી ગયું, હવે આપણે કાંઈ વધ્યું નહીં, હવે આ પાછો બંગલો કેદી કરશું આપણે. પણ મારા ઘરના કે પતિદેવ જે થયું હોય તે આપણે ભગવાનનું ભજન કરો. અમે બે માણસ ભજન કરતા હતા અને ઓલા બંબાવાળા એ તાળું ખોલ્યું ને અંદર ગયા, જોયું. અમે ભજન કરતા હતા, ધુમાડા ઉપરથી તો એવું દેખાતું હતું કે બંગલાની અંદરની વસ્તુ કાંઈ વધી છે નહીં. પણ ગયા અમે જોયું ત્યાં જેટલું ઈ કે કે જે ઇસ્ત્રી કરવાનું સ્ટેન્ડ હતું ને એની ઉપરનું રેગઝીનની જે આ કાંઈ હતું ને એ જ બળ્યું, બાકી બીજું કાંઈ નહોતું. આ ધુમાડા ઉપરથી તો આખો બંગલો હળગી ગયો અને આખો મલક કહેતો સ્વામી. પણ ભગવાનનો આશરો હતો ને ભગવાનનું ભજન હતું ને એણે અમને બચાવી લીધા. એટલે જીવનની અંદર ગમે ત્યારે સંકટ આવે, ગમે ત્યારે દુઃખ આવે, ગમે ત્યારે ઉપાધિ આવે, ત્યારે ભગવાનનું સ્મરણ કરજો, સહાય ભગવાન કરશે. સદગુરુ નિષ્કુળ.